નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં ત્રિમૂર્તિ મિત્ર મંડળ અને શ્રી ખોડિયાર માતા દ્વારા આયોજિત નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કાલુપુરા જામ દરવાજા નવા બજાર રોડ પાસે રાખવામાં આવ્યું, જેમાં સવારે નવ વાગ્યા નવચંડી યજ્ઞ, શ્રી ફળ હોમવાનો સમય પાંચથી ત્રીસ અને મહાપ્રસાદી સાતમી દસ વાગ્યા સુધી રાખવામાં આવ્યું. રિપોર્ટર, ભરતભાઈ સોલંકી, વડોદરા.
કાર્યકર્તા ધ્યાન આપજો, કાઉન્ટરની આજુબાજુ જમવા ઊભા ના રહેતા, સાઈડમાં જતા રહો. કાઉન્ટર બીજા ભક્તોને દેખાય એવી રીતના ઊભા રહો. એક જ કાઉન્ટર પર લાઈનો ના લગાડો. આઠ કાઉન્ટર લગાડેલા છે. મહેરબાની કરીને ભક્તોને વિનંતી કરવામાં આવે છે કે કાઉન્ટર પર લાઈનો લગાડો નહીં. લિંગાયતના ખાંચાની બાજુ કાઉન્ટર ખાલી છે, ત્યાં જાય. નવા
મોટા ભાઈ, ઓ મોટા ભાઈ.
કાર્યકરો ધ્યાન આપો. ભક્તોને વિનંતી છે, પ્રસાદીનો બગાડ કરતા નહીં. પ્રસાદી લીધા પછી જ્યાં ત્યાં ડીશો મૂકતા નહીં. ડીશો ધ્યાન રાખે કે કોઈ પણ અંદર એક પૂરી કે એક બટાકું બી બાકી રહેવું જોઈએ નહીં. એ ખવડાવવાનું. કોઈ બી ભાત પણ મૂકી જાય તો નહીં મૂકવા દેવાનો, એને ખવડાવી દેવાનો. એટલું કરેલી છે તો ત્યાં આગળ જતા રહેજો. આ બાજુ જમણી બાજુ જે પણ કોઈ પ્રસાદ લેતા હોય તેઓ ડાબી બાજુ આવીને પાણી પી શકે છે.
પ્રસાદીનો બગાડ કરતા નહીં. પ્રસાદી લીધા પછી તમારી ડીશો જ્યાં ત્યાં ન મૂકતા, વેસ્ટ ટબની અંદર જ મૂકજો. તો તેઓ એ મંદિર પાસે કાઉન્ટર છે.
બોલો, બધા બોલો સાથે. બોલ શ્રી અંબે માત કી ખોડિયાર. મારું નામ જગદીશ ડોંગરે છે. મારી બાજુમાં ઉભેલા બાળુભાઈ ખૈરે છે, શંભુભાઈ છે, મહેશભાઈ છે, અમારા કૈલાસભાઈ જાધવ છે, ધર્મેશભાઈ ખૈરે છે. આ બધા અમે કાળુપુરા સાર્વજનિક યુવક મંડળના કાર્યકરો છે. ગઈકાલ રાત્રે અમારા અહીં સવારે સત્યનારાયણની મહાપૂજા હતી, સાંજે ગરબાનું આયોજન હતું. આજે સવારથી માતાજીનો યજ્ઞ થયો, સવારે પણ જમવાનું થયું, અત્યારે પણ ભંડારવાનું આયોજન છે. આ બધું જ કાળુપુરા સાર્વજનિક યુવક મંડળના બધા કાર્યકરો, તમામ નાનાથી મોટા માંડીને બધા જ કાર્યકરો અત્યારે કાર્યરત છે. અમારો ચારસો માણસ જે કાર્ય કરે છે એ અમારી સાથે જ છે. અને આજે કાળુપુરા સાર્વજનિક યુવક મંડળ અને જામદાર મોહલ્લામાં આજે માતાજીનો જે હવન થયો, એ હવન પછી આજે પાંચ વાગે પૂર્ણાહુતિ થઈ. હવન પછી ચાર હજાર માણસનું અમે મહાપ્રસાદીનું આયોજન કરેલું છે. અત્યારે લગભગ ચાલુ થઈ ગયેલું છે મહાપ્રસાદીનું આયોજન. અને આના પછી અમે દર વર્ષે પાંચ દર પાંચ વર્ષે જે રીતના મોદી સાહેબ આવે છે દર પાંચ વર્ષે, એવું અમે દર પાંચ વર્ષે આવીએ છીએ અને ભંડારાનું આયોજન કરીએ છીએ. બંધ કર દો. અમે શહેરના તમામ રાજકીય પક્ષોને આમંત્રિત કરેલા છે. ખાસ કરીને ભાજપના ઉમેદવાર છે, ભાજપના પૂર્વ ભૂતપૂર્વ ઉમેદવારો હતા જે સાંસદ થઈ ગયા, મેયર છે, ધારાસભ્યો છે, કોર્પોરેટરો છે અમારા વિસ્તારના, એ બધાને આમંત્રિત કરેલા છે ને થોડીક વારમાં પધારવાના છે. બોલ શ્રી અંબે માત કી જય, ખોડિયાર માં બોલે નાથ મસોબા દાદા કી જય.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.